જનની એ રાસ તરંગીણી નામના કાવ્ય સંગ્રહમાં આવતું ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે, જેમાં કવિએ માતાના પ્રેમની તોલે બીજા કોઈનો પ્રેમ આવી શકે નહીં એ મુખ્ય ભાવ વ્યક્ત કર્યો છે. મિત્રો, આ રાસ તરંગીણીમાંથી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ લેવામાં આવેલું છે ને આ પ્રશ્ન ટેટની એક્ઝામમાં ટેટ વનમાં એક વખત પૂછાયેલો છે. ત્યાર પછી બારમું છે હાઈસ્કૂલમાં. એમના લેખકને આપણે સારી રીતે ઓળખીએ છીએ, શ્રી મોહનદાસ કરમચંદ ગાંધી. મોહનદાસ ગાંધીનો જન્મ બે દસ અઢારસો ઓગણસિત્તેર, બીજી ઓક્ટોબર, જે આપણે બીજી ઓક્ટોબરને ગાંધી જયંતિ તરીકે પણ ઓળખીએ છીએ. એમનો જન્મ પોરબંદરમાં થયેલો. એમનું મૃત્યુ ત્રીસ એક ઓગણીસો અડતાલીસના રોજ થયેલું. તેઓ વકીલાતનો વ્યવસાય કરતા હતા ત્યારે તેમણે દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દુઓ ઉપર ગોરા અંગ્રેજોના રંગદ્વેષના જુલમ સામે સ્વમાન અને હક માટે લડત ચલાવેલી. મિત્રો, એમના પુસ્તક જોઈએ તો હિન્દ સ્વરાજ, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, મંગલ પ્રભાત, વ્યાપક ધર્મ ભાવના વગેરે છે. આ ઉપરાંત દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ એ એમનો પુસ્તક છે. એ આઠ વર્ષ લાંબી સત્યાગ્રહની લડતનો ચિતાર એમાં આપેલો છે. એના વિચારપત્રો જોઈએ તો Indian Opinion, Young India, Navjivan અને હરિજન બંધુ. મિત્રો, યંગ યંગ ઇન્ડિયા, નવજીવન, હરિ હરિજન બંધુ એ ઘણી વખત પૂછાતું હોય છે. ગાંધીજીના તમામ લખાણો, ગાંધીજીનો અક્ષરદેહ નામનો ગ્રંથ છે, એના ઘણા બધા ભાગ પણ પ્રકાશિત થયેલા છે. હાઈસ્કૂલમાં એ પાઠ ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો એમાંથી લેવામાં આવેલી છે. ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી એ લેખક ચંદ્રવદન ચિમનલાલ મહેતા, જે ચંચી મહેતા તરીકે ઓળખાય છે. એમનો જન્મ ઓગણીસો એકમાં સુરતમાં થયો હતો. એમનું મૃત્યુ ઓગણીસો ને એકાણુંમાં થયું હતું. તેઓ આકાશવાણી રેડિયો સાથે સંકળાયેલા હતા. સરળ ભાષા શૈલી એ એમના લેખનનું આકર્ષણ રહ્યું છે. એમણે કવિતા, નાટક, વિવેચન, આત્મચરિત્ર, અનુદાન વગેરે ક્ષેત્રોમાં પ્રદાન આપ્યું છે. ભમીએ ગુજરાતને ન વાટે ન રેલ પાટે, બાંધ ગઠરિયા અને છોડ ગઠરિયા એ એમના પ્રવાસ વિષયક લેખો છે. એમાં મિત્રો બાંધ ગઠરિયા છે એ ટેટની પરીક્ષામાં એક વખત આવેલું છે. બાળ દોસ્તો, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી એ પાઠ લેખકના પ્રવાસ વિષયક નિબંધ ભમીએ ગુજરાતે ન વાટે ન રેલ પાટેમાંથી લેવામાં આવેલું છે.
મિત્રો, આવ ભાણા આવ આ પાઠ એ લેખક શાહબુદ્દીન રાઠોડનો છે. એ હાસ્ય કવિ તરીકે ખૂબ જ ઓળખી હાસ્ય લેખક તરીકે ઓળખીતા છે. નવ બાર ઓગણીસો સાડત્રીસમાં એમનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં થયા હતા અને તેઓ હાઈસ્કૂલના હાઈસ્કૂલના આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. તેઓ પોતાની આગવી કથા શૈલી અને માર્મિક વાણી સાથે લોક સમૂહ અને સ્વચ્છ મનોરંજન પૂરું પાડે છે. સજ્જન મિત્રોના સંગાથે અને શો મસ્ટ ગો ઓન એમના જાણીતા પુસ્તકો છે. આવ ભાણા આવ એ સજ્જન મિત્રોના સંગાથે સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે, જેમાં એમણે વિસર વિસરાતી જતી સમાજ વ્યવસ્થા અને માનવીય સંબંધોનું રમૂજભરી શૈલી દ્વારા સાવ નવા જ સ્વરૂપમાં આલેખન કર્યું છે. મિત્રો, ગ્રામ માતા છે એના કવિ શ્રી કલાપી છે. એ લાઠીના છે. સુર સુરસિંહજી તક્ષ તખ્તસિંહજી ગોહિલ તરીકે ઓળખી તેમનું છે નામ કવિ કલાપી એમનું ઉપનામ છે, જેનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. જન્મ અઢારસો ચુમ્મોતેર, લાઠી, જિલ્લો અમરેલી અને મૃત્યુ ઓગણીસોમાં થયું હતું. કલાપીનો કેકારાવ એ જાણીતું કાવ્ય સંગ્રહ છે અને એના પાઠ્યપુસ્તકોમાં અને કવિ કવિતાઓ વખતો વખત એ સ્થાન પામેલી છે. તેમણે પત્રો, નિબંધ, ડાયરી અને અનુવાદ વિષયક પુસ્તકો પણ આપ્યા છે. ગ્રામ માતાએ કલાપીનું સૌને સ્પર્શી ગયેલું આપણી ભાષાનું એક નોંધપાત્ર ખંડકાવ્ય છે, જેમાં કવિએ રાજાનું હૃદય બદલતા ધરાનો રસકસ પણ બદલાઈ જાય છે એનું વર્ણન કરેલું છે. સિંહની દોસ્તી, માણસ અને જાનવર વચ્ચે પણ કેવી સુંદર મિત્રતા હોય છે એવો એ ભાવ એમાં દર્શાવેલો છે. એમના લેખક ભાણાભાઈ દાદાભાઈ ગીડા છે અને એનો જન્મ અગિયાર દસ ઓગણીસો છવ્વીસ જસદણ, જે રાજકોટ જિલ્લાનું છે, ત્યાં થયો હતો. એમનું મૃત્યુ બાવીસ પાંચ ચોર્યાસીમાં થયું હતું. લેખક શ્રી ભાણાભાઈએ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં સેવાઓ આપેલી છે. તેમણે નમણી ગીર તથા સોરઠનો શણગાર જેવી લેખમાળાઓ પણ આપેલી છે. સિંહની દોસ્તી એ સિંહ અને માણસની દોસ્તી તેમજ વફાદારીની અદ્ભુત લોકકથા છે, જેમાં લેખકે પશુ પ્રત્યેના તેમનો પ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીવરામ ભટ્ટ શ્રી દલપતરામ ડાહ્યાભાઈ એમ એમણે કરેલું છે, લખેલું છે. દલપતરામ ઈસવીસન અઢારસો વીસમાં જન્મેલા, જિલ્લો વઢ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામમાં. એમનું મૃત્યુ અઢારસો ઓગણીસ અઢારસો અઠ્ઠાણુંમાં થયેલું. અર્વાચીન ગુજરાતી સાહિત્યના આરંભકાળે કવિશ્રી દલપતરામની પદ્ય ગદ્ય પ્રવૃત્તિ અનેક ધ્યાને ધ્યાન ખેંચનારી રહી છે.
આ ઉપરાંત ગમ્મત સાથે જ્ઞાન પીરસે તેવા બાળકાવ્યો પણ તેમણે ઘણી મોટી સંખ્યામાં આપ્યા છે. મિથ્યાભિમાન એ એમનું જાણીતું નાટક છે, જેમાં છઠ્ઠા અંકમાંથી જીવરામ ભટ્ટ એ નાટ્ય લેવામાં આવ્યું છે, જેમાં એમણે જીવનરામ ભટ્ટના અભિમાનભર્યા વ્યક્તિત્વનું કટાક્ષ શૈલીમાં આલેખન કર્યું છે. સોના જેવી સવારના લેખક ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ, ઓગણીસો અડત્રીસમાં જન્મ થયેલો, જિલ્લો પંચમહાલ અને કાલોલ એમનું ગામ હતું. લેખક શ્રી ભાણાભાઈએ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં કામ કરેલું છે. કવિતા, નિબંધ, વિવેચક, નાટક, વાર્તા એમાં એમનું પ્રદાન છે. તેમણે ધૂળમાંની પગલીઓને સાહિત્ય અકાદમી દિલ્હી તરફથી ઓગણીસો છ્યાસીમાં પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. બાળદોસ્તો, સોના જેવી સવાર એ પ્રકૃતિ ગીતમાં શબ્દોની સહાયથી સોના જેવી ઉગતી સવારનું એ વર્ણન કરેલું છે. સુભાષિતોના કવિ રામનારાયણ વિશ્વનાથ પાઠક, એમાં એમનો એક સુભાષિત લેવામાં આવ્યો છે. એમના ઉપને ઉપનામ શ્વેશ, દ્વિરેફ અને સ્વૈરવિહારી છે. મિત્રો, દ્વિરેફ નામ યાદ રાખવું હોય તો દ્વિરેફ બે, એમાંથી દ્વિ એટલે બે અર્થ થાય છે એનો. રામ અને નારાયણને છૂટું પાડો તો રામ અને નારાયણ બે નામ છે, જેથી તમને યાદ રહી જશે કે રામ નારાયણ એટલે દ્વિરેફ છે. શેષ એટલે કે વધારાનું, તો રામ નારાયણમાં રામ તો છે જ, નારાયણ વધારાના છે, તો શેષ પણ નામ તમને યાદ રહી જશે અને સ્વૈર વિહારી પણ યાદ રહી જાય એવું છે. મિત્રો, શોર્ટકટ કેવી રીતે યાદ રાખવા બધા કવિના ઉપનામ, એનો વિડીયો પણ ટૂંક જ સમયમાં આવનાર છે. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી આપને ખૂબ જ આરામથી આસાનીથી અમુક જે અઘરા વસ્તુ છે યાદ રહી જાય એવી હું શોર્ટકટ રીત પણ આપને જણાવવાનો છું. એમનો જન્મ અઢારસો સત્યાસીમાં થયેલો, ગાણોદ, જિલ્લો અમદાવાદ. મૃત્યુ ઓગણીસો પંચાવનમાં થયેલું. એમના સાહિત્ય પ્રકારો કવિતાઓ, વાર્તાઓ, વિવેચનો, નિબંધ અને છંદશાસ્ત્ર છે. તેમણે શેષ ઉપનામથી કવિતાઓ અને દ્વિરેફ ઉપનામથી વાર્તા, સ્વૈર વિહારી ઉપનામથી નિબંધો લખ્યા છે. તો મિત્રો, આ સાતમા ધોરણના કવિ અને લેખકનો પરિચય આપણે જોયો. મિત્રો, આવી જ રીતે આઠમા ધોરણના ગુજરાતી વિષયની કવિઓ અને લેખકનો પરિચય ટૂંક સમયમાં આવવાનો છે. અને આ ઉપરાંત અન્ય વિષય હિન્દી અને અંગ્રેજીમાંથી પણ હું થોડા તમને તૈયારી માટેના વિડીયો મૂકવાનો છું. તો મિત્રો, હજી સુધી જો મારી ચેનલ આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલી તકે સબસ્ક્રાઈબ કરશો, જેનાથી વિડીયો આવે એટલે તરત જ આપને એનો લાભ મળે, જેથી પરીક્ષાના ટૂંક સમયમાં આપ સારી રીતે તૈયારી કરી શકો. આ ઉપરાંત મારી W W W dot world of G K dot in channel છે, સોરી એ વેબસાઇટ પણ છે, એ વેબસાઇટનો આપ લાભ લેશો, જેમાંથી તમને પાયાથી લઈને પ્રજ્ઞાથી લઈને પૂર્ણતા સુધીનું તમને ટોટલી મટીરિયલ તમને ત્યાંથી અવેલેબલ થશે અને દરેક મટીરિયલ અલગ અલગ વિભાગમાં મૂકેલું હોવાથી તમને એને સરળતાથી એ શોધી શકશો મિત્રો. અને મારી એક એન્ડ્રોઈડ એપ્લિકેશન શિક્ષકની ડાયરી જે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે મિત્રો, એ જો ડાઉનલોડ કરશો તો આપને આરામથી જીકે વિષયક પ્રશ્નો એના અપડેટ મળતા રહેશે અને તમે ડાયરેક્ટ તમારા મોબાઈલ થ્રુ ગમે તે એક્ઝામની તૈયારી કરી શકશો. ખૂબ ખૂબ આભાર.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.